દર્દ, દુખાવો કે પેઇન, ચાહે કોઈ પણ નામ આપો, પણ તે સહન કરવું હર કોઈ વ્યક્તિ માટે મુશ્કેલ હોય છે. ડૉક્ટર પાસે દર્દી જાય છે ત્યારે સૌથી પહેલાં તે દુખાવો ઓછો કરવા માટે જ ડૉક્ટરને કહે છે. ઘણીવાર તો દુખાવાની ગોળી એટલે કે પેઇન કિલર લેવા છતાં પણ ફાયદો નથી થતો અને પછી ઇન્જેક્શન દ્વારા ડોઝ લેવો પડે છે. અને વળી હરેક પેઇન કિલર કે ઇન્જેક્શન ઓછા વધતા પ્રમાણમાં આપણા શરીરને નુકસાન જ કરે છે. મિત્રો, આજે અહીં આપણે એવી ત્રણ આયુર્વેદિક ચિકિત્સા વિશે જાણીશું જેનાથી દર્દમાંથી તુરંત છુટકારો મેળવી શકાય છે. એને આપણે આયુર્વેદિક પેઇનકિલર પણ કહી શકીએ. અગ્નિકર્મ ચિકિત્સામાં ધાતુની સલાખાને ગરમ કરીને દર્દીને જે જગ્યાએ દર્દ છે તે જગ્યા પર હલકા ઝટકા લગાવવામાં આવે છે અને તે સાથે જ વ્યક્તિનો દુખાવો તરત જ શાંત થઈ જાય છે. આયુર્વેદ પ્રમાણે વાયુના પ્રકોપ વગર શરીરમાં દુખાવો નથી થતો. તેથી જો શરીરમાં વાયુના કારણે કોઈ ચોક્કસ જગ્યા પર દુખાવો થતો હોય તો તેવી સ્થિતિમાં અગ્નિકર્મ એક અસરદાર ચિકિત્સા છે. આયુર્વેદની આ પદ્ધતિ ખૂબ જ ઉપયોગી ગણાય છે. આ ચિકિત્સામાં જે જગ્યા પર દર્દ થતું હોય તે જગ્યા પર કટ મારીને થોડું રક્ત બહાર કાઢવામાં આવે છે. સૌથી જલ્દી દર્દ દૂર કરતી આ ચિકિત્સા કપિંગ થેરાપી તરીકે પણ ઓળખાય છે. જે લોકોને શરીરમાં રક્તપિત્તના કારણે દુખાવો થતો હોય તે લોકોએ કપિંગ થેરાપીનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. આગળ કહેલી એક પણ ચિકિત્સા જ્યારે ઉપયોગી નથી નીવડતી ત્યારે આ બસ્તી ચિકિત્સાનો વિકલ્પ સૌથી શ્રેષ્ઠ છે. બસ્તી ચિકિત્સાને વાયુની સર્વશ્રેષ્ઠ ચિકિત્સા માનવામાં આવે છે. વાયુના કારણે શરીરમાં દુખાવો થાય છે, તેથી આ ચિકિત્સા સૌથી વધારે ઉપયોગી છે. બસ્તી ચિકિત્સામાં વ્યક્તિની પ્રકૃતિ અને રોગના લક્ષણો પ્રમાણે ઔષધીય દ્રવ્ય મળદ્વારથી મોટા આંતરડામાં ચડાવવામાં આવે છે. આંતરડામાં ફસાયેલા મળનું નિષ્કાસન થતાં શરીરમાં વાયુનું શમન થાય છે અને દુખાવામાં તરત જ રાહત મળે છે. બસ્તી ચિકિત્સા મોટાભાગે એવા લોકો માટે ઉપયોગી છે જેને સંપૂર્ણ શરીરમાં દુખાવો થતો હોય. તેથી આ ચિકિત્સા કેન્સરના રોગીઓ માટે પણ એક અસરદાર પેઇનકિલર ગણાય છે. મિત્રો, અહીં કહેલી ત્રણ આયુર્વેદિક પેઇનકિલર દુખાવામાં તરત જ રાહત આપે છે, પરંતુ તેમ છતાં તે પોતાની જાતે ન કરતા વિશેષજ્ઞ ડૉક્ટર પાસે જઈને જ સારવાર કરાવવી જોઈએ. આયુર્વેદની આ ત્રણ પેઇનકિલર એવા લોકો સાથે જરૂર શેર કરજો જે દુખાવાથી પીડાય છે, અને તમારો અનુભવ કે પ્રશ્ન કોમેન્ટ સેક્શનમાં અમારી સાથે જરૂર શેર કરો. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.